પુરુષોત્તમ રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજમાં રોષ દિવસે ને દિવસે વધી રહ્યો છે. રાજ્ય સરકારની ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક યોજાઈ હતી, જે નિષ્ફળ ગઈ હતી, કારણ કે બેઠકમાં હાજરી પૂર્વે જ ક્ષત્રિય નેતાઓ, મહિલાઓએ કહી દીધું હતું કે રૂપાલાને ટિકિટ રદ કરવા સિવાય કોઈ સમાધાન, માફી નહીં. આ સ્થિતિમાં સૌરાષ્ટ્રમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો જારી રહ્યા, ત્યારે શનિવારે રાજકોટમાં મોટી સંખ્યામાં ક્ષત્રિયોએ એકઠા થઈને રેલી યોજી હતી. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો એકઠા થયા હતા અને પુરુષો કેસરી સાફા અને મહિલાઓ કેસરી સાડી પહેરીને રેલીમાં જોડાયા હતા. આ રેલી બહુમાળી ચોકથી લઈને કલેક્ટર ઓફિસ સુધી યોજાઈ હતી. આ રેલીમાં કોંગ્રેસ નેતા ગાયત્રી બા સહિતના આગેવાનો પણ જોડાયા હતા. રેલીમાં રૂપાલાની ટિકિટ રદ કરોના નારા લાગી રહ્યા હતા. આ દરમિયાન બોપલમાં પોલીસે પાંચેક ક્ષત્રિય મહિલાઓની અટકાયત કરી હતી, જેમને થોડા સમય બાદ મુક્ત કરવામાં આવી હતી. જ્યાં બીજી તરફ રાજકોટમાં ક્ષત્રિય સમાજની મહારેલી દરમિયાન કરણી સેનાના આગેવાન પદ્મિની બાવાળા બેભાન થયા હતા. પદ્મિની બા વાળાએ અન્નનો ત્યાગ કર્યો હતો, જેથી તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.